26 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના રોજ 60 વર્ષ બાદ બની રહ્યો છે મહાશિવયોગ. શિવની કૃપાથી બદલાશે આ ચાર રાશિઓનું ભાગ્ય. મિત્રો, અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર 60 વર્ષ પછી 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિના રોજ મહાશિવયોગ બની રહ્યો છે, જેના કારણે આ ચાર રાશિઓ પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. મિત્રો, 12માંથી ચાર રાશિઓને માતા પાર્વતી અને ભોલે શંકરની સાથે માતા સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ અને કાર્તિકેય મહારાજની કૃપા મળવાની છે, જેના કારણે ચાર રાશિઓ સુખી થશે. આ ચાર રાશિના લોકોના જીવનમાં જ ખુશીઓ આવશે. જી હા મિત્રો, 60 વર્ષ પછી ચાર રાશિના લોકોના જીવનમાં મહાશિવ યોગ લાવશે. 4 દિવસનો અંત આવશે રાશિચક્રના ચિહ્નો. તો મિત્રો, તમે બધા આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના દિવસે એક અદ્ભુત સંયોગમાં ભગવાન શિવના ભક્તો પર આ ચાર રાશિઓ ભોલેનાથની કૃપા વરસાવી રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિનો તહેવાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના રોજ ઉજવવામાં આવે છે. આ વખતે 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિનો તહેવાર ખાસ જ્યોતિષીય સંયોગમાં આવી રહ્યો છે. આ કારણે આ શુભ દિવસે ભક્તો પર ભગવાન શિવની કૃપા વરસવાની સંભાવના છે. ભક્તો ઉપવાસ, રુદ્રાભિષેક અને વિશેષ પૂજા કરીને ભગવાન શિવના આશીર્વાદ મેળવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ વર્ષે 60 વર્ષ પછી મહાશિવરાત્રિના દિવસે દુર્લભ યોગ અને શિવયોગ છે. આ યોગો ભગવાન શિવની પૂજા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. જ્યોતિષીઓ અનુસાર આ સંયોગોમાં કરવામાં આવતી પૂજા ભક્તોને જલ્દી ફળ આપે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. મિત્રો, મહાશિવરાત્રિનું વ્રત રાખવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને ભગવાન શિવની કૃપાથી જીવનમાં સુખ શાંતિ બની રહે છે. કહેવાય છે કે આ દિવસે ભક્તિ સાથે ઉપવાસ કરવાથી અને રાત્રે ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 26 ફેબ્રુઆરી 2025ના રોજ શ્રવણ નક્ષત્રનો સંયોગ છે. આજ શ્રવણ નક્ષત્ર આ દિવસે સવારથી સાંજના 5:08 વાગ્યા સુધી પ્રભાવી રહેશે. આ દિવસે બુધ, શનિ અને સૂર્ય ત્રણેય કુંભ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં બુધાદિત્ય યોગ, ત્રિગ્રહી યોગ બની રહ્યો છે, જે ઘણી રાશિઓ માટે શુભ સાબિત થશે અને આ ચારેય રાશિઓ પર શિવજીનો વિશેષ આશીર્વાદ રહેશે. ચાલો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન શિવે પોતાના અદ્ભુત આશીર્વાદ વરસાવ્યા છે.
આ રાશિના જાતકોના જીવનમાં ઘણા ચંદ્રો આવવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા ગૌરી પ્રભુ ભોલે શંકરના સાચા ભક્તોએ આ વિડિયો લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકર લખો, જેથી ભોલે શંકરના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓ એક જ ક્ષણમાં સમાપ્ત થઈ શકે. તો ચાર મિત્રોની કૃપાથી અમને જાણવા દો અને મિત્રોની કૃપાથી અમને જણાવો. નંબર 1, મેષ. મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 60 વર્ષ પછી મહાશિવરાત્રિ પર દુર્લભ જન્મો થશે. રાજયોગ દ્વારા માતા પાર્વતી અને ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. હા મિત્રો, 60 વર્ષ પછી ભોલે શંકરની કૃપાથી તમારા લગ્ન શુભ થવાના છે, જેના કારણે તમારા લગ્ન સંબંધ વધુ મજબૂત બની શકે છે. તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો અંત આવી શકે છે. ભોલે બાબા આ સમય દરમિયાન તમારા પર ઘણા બધા આશીર્વાદ વરસાવી રહ્યા છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં લાંબા સમયથી જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે ભોલે બાબા અને માતા પાર્વતીની કૃપાથી ખતમ થવા જઈ રહી છે. મેષ રાશિના લોકો, તમારી આવકમાં જબરદસ્ત વધારો જોવા મળશે. તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. ભોલે બાબાની કૃપાથી તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. ભોલે બાબા તમને આ સમયગાળામાં ખૂબ પસંદ કરે છે. જો તમને પણ એવું જ પસંદ હોય તો તમારું પારિવારિક જીવન સુખમય બની રહેશે. પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ રહેશે. આ કારણે તમારું જીવન સુખમય રહેશે. મેષ રાશિના લોકોને ભોલે બાબાની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા લોકોને સફળતા મળશે. નોકરી મળવાની સંભાવના છે. ભોલે બાબાના આશીર્વાદ આ મહાપ્રસાદ સ્વરૂપે આવી રહ્યા છે. તો મિત્રો, આ સમયને દૂર ન થવા દો, કારણ કે મિત્રો, જો તમે તમારી કોઈ ઈચ્છા પૂરી કરવા માંગતા હોવ તો મહાશિવરાત્રિ પર ભોલેબાબાને 108 સરસવના ફૂલ અવશ્ય ચઢાવો. નંબર 2, સિંહ રાશિ. ચાલો તમને જણાવીએ કે મહાશિવરાત્રિનો દિવસ તમારા માટે અનેક ગણો લાભદાયી રહેવાનો છે. હા મિત્રો, 60 વર્ષ પછી આ મહાશિવરાત્રિ પર ભોલે બાબા અને માતા ગૌરીની કૃપા વિશેષ બની રહી છે.
જેના કારણે ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ ખૂબ જ જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે, જેના કારણે તમારો લગન યોગ પણ બની રહ્યો છે. હા મિત્રો, આ મહાશિવરાત્રિથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે, જેના કારણે તમારી પ્રગતિનો માર્ગ સરળ રીતે આગળ વધી શકે. નોકરી કરતા લોકોના પગારમાં અચાનક વધારો થશે. ભોલે બાબાના આશીર્વાદથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા લોકોને બેવડો લાભ મળશે, જેનાથી તેમનો તણાવ ઓછો થશે અને ભોલે શંકરના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલા મતભેદોનો અંત આવશે. મતભેદની જગ્યાએ ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેશે. હા, સિંહ રાશિના મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી માંગલિક યાત્રા કરવાનું વિચારી રહ્યા છે, તેમની ઈચ્છાઓ ભોલે બાબાના આશીર્વાદથી પૂર્ણ થશે. તમે પણ ક્યાંક માંગલિક યાત્રા પર જઈ શકો છો, જેના કારણે આ યાત્રા તમારા માટે શુભ રહેશે. ઘણા સમયથી ચાલી રહેલ ભાઈઓ વચ્ચેના વિવાદનો અંત આવશે. આ મહાશિવરાત્રિ પર તમારા પર ભોલે શંકરના આશીર્વાદ વરસી રહ્યા છે. હા, જો તમે આ મહાશિવરાત્રિ પર ભોલે બાબાનો રુદ્ર અભિષેક કરાવવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે લાભદાયક સાબિત થશે તમારા પર. નંબર 3, ધનુ. ધનુ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે મહાશિવરાત્રિનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે, કારણ કે મહાશિવરાત્રિ પર ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વરસવાના છે, જેના કારણે તમારા જીવનની પરેશાનીઓ સમાપ્ત થવા જઈ રહી છે. તમારા દુઃખના દિવસો સમાપ્ત થવા જઈ રહ્યા છે. આ મહાશિવરાત્રિ પર ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવવાના છે. માતા ગૌરીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. ધનુ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે 26 ફેબ્રુઆરીથી ધનુ રાશિના લોકો માટે દિવસ વરદાન સાબિત થવાનો છે અને ધનુ રાશિના જાતકોને ભાગ્યની કૃપા મળશે, તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને તેઓને નવો ધંધો શરૂ કરવાની તક મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને દરેક વસ્તુની જરૂરિયાત પર ધ્યાન આપશે, જેના કારણે તેમનું જીવન સારું રહેશે. વેપારી વર્ગના લોકોને ખૂબ જ આશીર્વાદ મળશે, જેનાથી તમારા વેપારમાં ઘણો વધારો થશે અને ભોલે બાબાને ફાયદો થશે વિદેશમાં અને તમે તમારી જગ્યા બનાવી શકશો. જો નોકરી અને પૈસાવાળા લોકોની વાત કરીએ તો જેઓ મહાશિવરાત્રિમાં બનશે દુર્લભ રાજયોગને કારણે 60 વર્ષ પછી બીજી કંપનીમાં સારી નોકરી, તમને તમારી આવકની સાથે ઓફર મળી શકે છે, જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે અને તમે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો.
અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભોલે બાબાના આશીર્વાદથી ભાઈઓ વચ્ચેના વિવાદનો અંત આવશે. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક સંપત્તિ ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તમને આનો ફાયદો મળશે. જેઓ વરકન્યાની શોધમાં વ્યસ્ત છે, હવે તેમનું સપનું બહુ જલ્દી પૂરું થશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જો તમે કોઈ ઈચ્છા પૂરી કરવા માંગતા હોય તો ભોલે બાબાના મંદિરમાં જઈને માતા ગૌરીને 16 શણગાર ચઢાવો. 10 દિવસની અંદર તમને ચોક્કસ કોઈ સારા સમાચાર મળશે. નંબર 4, कुम्भ राशि. ચાલો તમને કુંભ રાશિના લોકોને જણાવીએ કે મહાશિવરાત્રિ પર 60 વર્ષ પછી બની રહેલો દુર્લભ રાજયોગ તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી રહ્યો છે. હા મિત્રો, તમારા પરિવાર પર ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ વરસવા જઈ રહ્યા છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી બનવાનો છે. ભોલે બાબાની કૃપાથી તમારી સમસ્યાઓનો અંત આવવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બેરોજગાર છે તેમને રોજગાર મળવાના ચાન્સ છે. એક જ નોકરીમાં કાર્યરત લોકોને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમારા બોસ દ્વારા તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે તમને પસંદ આવશે. વરકન્યાની શોધ કરનારા લોકો માટે આ સમય વરદાનથી ઓછો નહીં હોય. માતા ગૌરીની શુભ નજર તમારા પર પડી રહી છે, જેના કારણે ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી તમારું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે, તેમની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. ભોલે બાબાના આશીર્વાદથી તમે વિદેશ જઈને તમારા સપના પૂરા કરી શકો છો. તમને ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ મળશે, તેમની તબિયત સારી રહેશે. તો મિત્રો, આ હતી એ 5 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ જે 60 વર્ષ પછી ભોલે બાબાના દુર્લભ સંયોગને કારણે આ રાશિના જાતકો કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટમાં જય ભોલે શંકરનો જાપ કરો અને સાચા દિલથી કહો માતાના આશીર્વાદ આપો કર હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ ભોલે શંકર અને માતા ગૌરીની કૃપા રહે. જો હું પૂરું કરી શકું તો મિત્રો, આગળના વિડીયોમાં મળીશું. આભાર.